હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે મગમાં પાણી વાળવાના છે, તેમાં આપણે હાલમાં કયું કયું ખાતર નાખવાના છે તે તમને બતાવો કે કયું કયું ખાતર છે. તો આમાં આપણે ટગારી છે, એમાં ખાતર કાઢ્યું છે. તેમાં આપણે ડીએપી ને યુરિયા ખાતર ને સાગરિકા ઇફકો કંપનીનું આવે છે, સાગરિકા ઓર્ગેનિક, તો તે મિક્સ કર્યું છે. ને બીજો હુમિક એસિડ આપણે પાવડર આવે છે તે મિક્સ કર્યું છે. મતલબમાં ચાર જાતનું ખાતર મિક્સ કર્યું છે આપણે આમાં. તેને આપણે હવે મિક્સ કરી દઈએ. મિક્સ મિક્સ કરીને પછી આપણે એને છાંટવાનું છે મગમાં. દોસ્તો, આપણે મગમાં પાણી ચાલુ કરી દીધું છે, ખાતર પણ નાખી દીધું છે. મતલબમાં આજે થોડું ખાતર નાખવાનું બાકી છે. તો તગારીમાં છે આપણે જે ખાતરનો ડોઝ બનાવેલો, તો એને મૂકેલું છે. અડધું ખાતર નાખવાનું બાકી છે. તો પાણી આપણે ઓલરેડી ચાલુ કરી દીધું છે. તો હાલમાં આપણે આ કિયાળીમાં પાણી આવે છે ને બધી જમીન ફાટી ગઈ છે, પાણી લેટ આપ્યો ને એના કારણે.
પાંચ છ દિવસ થઈ જતા તો મગ તો સુકાઈ જ જાય પાણી વગર. તો આજે આપણે પાણી છોડી દીધું છે, તો આજે પાણી પતી જશે. બગલા ભાઈ બી આવી ગયા, પાણી વાળવાનું ચાલુ કરે એટલે બગલા આવી જ જાય. પેલો બગલો ખાવાનું બીજા બગલાને દૂર ભગાવી દે. દોસ્તો, આપણે મગમાં જે પાણી વાળતેલા તો હવે પૂરું થવાનું છે. ખાતર બાતર બી નાખી દીધું છે, એટલે અઠવાડિયા પછી મગ બહુ મસ્ત થઈ જશે, એકદમ લીલા લીલા. આમાં પણ થોડા લીલા દેખાય જ છે. પછી ખાતર મળ્યું ને પાણી મળ્યું એટલે મસ્ત લીલા થઈ જશે. હવે લાસ્ટ પટ્ટામાં ચાલે છે પાણી એના, હવે પૂરું થવાનું છે. મોટર બંધ કરીને આપણે પેલી સાઈડ બીજું ધાણા અમને વાળવાનું છે, તે સાઈડ પાણી વાળી દઈએ. તો વિડીયો લાંબો જ નથી કરતો, પણ હવે વિડીયો આટલો જ. મળીશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.